આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, હું હંમેશા આવું જ જીવન જીવવા માગું છું. આ વાર્તા બર્ટ્રેન્ડ રસેલ, એક મોટા તત્વચિંતક, જેના જીવનની અંદર એક ઉત્તમ પ્રકારની પ્રેરણા સ્ત્રોત સતત રીતે વહેતો હતો. સમગ્ર જગતને કેટલાય સંદેશાઓ આપતા ગયા. સમગ્ર જગતની અંદર કેટલી કલુષિત ભૂમિકાને કાઢવાનો પ્રયત્ન કર્યો બર્ટ્રેન્ડ રસલે, જેના નામ સાથે જ આપણે એક ઊંચી ભાવના આપણા મગજમાં ઉત્પન્ન થાય. અને આ વ્યક્તિને એકવાર એક બહુ મોટા અન્ય વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો કે તમારા જીવનમાં સૌથી વધારે કોની અસર છે? ત્યારે એણે વિચાર કર્યો કે મારા ઉપર તો ઘણી બધી અસરો છે જ, પણ એમાં સૌથી વધારે ત્રણ અસરની જે વાત કરી, એમાં હું ત્રણ વસ્તુની વાત કરું તો સૌથી વધારે મને જે અસર થઈ છે એ પ્રેમ. મને દેખાણું છે કે આ પૃથ્વી ઉપર સૌથી મહત્વની બાબત હોય તો પ્રેમ. એટલે કે તમારા તમામ પ્રશ્નો માત્ર ને માત્ર તમારી પ્રેમના લાગણી, પ્રેમની સાથે તમે જો કોઈ પણ પ્રકારનો વર્તાવ કરો, તમે કોઈ પણ પ્રકારની તમે આયોજન કરો, તો તમે ચોક્કસપણે મનની સ્થિરતા સાથે તમે સફળ થાઓ છો. પ્રેમ વગરનું જીવન એ ભારરૂપ છે. જેની પાસે પ્રેમની લાગણી જ નથી, જેની પાસે પ્રેમ જેવી વસ્તુ જ નથી, એ માણસ આ પૃથ્વી ઉપર જે આવ્યો છે એ પણ ખરેખર એના જીવનનો વેડફી નાખે છે એમ આપણે ચોક્કસ કહી શકાય. ત્યારે જેણે પૂછ્યું તેણે એમ કીધું, બરોબર છે, પ્રેમ તો એટલો ઊંચો છે જ. ત્યાર પછી બીજી વાત કઈ છે? ત્યારે એણે એમ કીધું કે ત્યાર પછીની જે વાત છે એ છે જ્ઞાન. મને મારા જીવનની અંદર એક જ પ્રકારની ધૂન હતી, મારા જીવનની અંદર એક જ પ્રકારની વાત હતી કે આપણે સતત રીતે આ પૃથ્વી ઉપરના જ્ઞાનને આપણે કેમ મેળવી શકવું.
મોટા મોટા અવકાશના જે તારાઓ છે, ખગોળ વિજ્ઞાન, એ તારાઓ શું કામ? આવડું મોટું બ્રહ્માંડ શું કામ? આ બ્રહ્માંડની રચના શું કામ કરી છે? માણસનો જન્મ શું કામ આપવામાં આવ્યો? માણસોના મૃત્યુ પછી માણસો ક્યાં જવાના છે? આ દુનિયાની અંદર જે કાંઈ મોટા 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 જે એવા વસ્તુ બને છે કે જેની આપણે કલ્પના પણ ન કરી શકાય, એવી મોટી તાકાત આ કેવી રીતે બને છે કે જે આપણે સમુદ્રની નીચે ચેનલો થઈ જાય, કોઈ પર્વતની ઉપર 10-10 હજાર ફૂટની ઊંચાઈ ઉપર ટ્રેન જતી હોય, આવા બધા આશ્ચર્યો કેવી રીતે થાય છે એ બધું જાણવામાં મને પોતાને રસ હતો. રસ રહ્યો. આખી જિંદગી મેં જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કર્યો. આપણે અહીંયા શાંતિથી કેવી રીતે રહી શકીએ, મન એકદમ મજા કરે, આનંદ કરે, એ પ્રકારે આપણે જ્ઞાન કયું પ્રાપ્ત કરવું અને એ અનુસંધાને મેં તમામ ઉદાસી, મારી તમામ દુઃખો એ બધાને એકોર મૂકી અને વધારેમાં વધારે જ્ઞાન મેળવવા માટેનો પ્રયત્ન કર્યો અને જ્ઞાન એ મારી બીજી બાબત છે. પેલા માણસે એમ કીધું કે તો પછી ત્રીજી બાબત કઈ? તો કે ત્રીજી બાબત છે એ કરુણા. આ દુનિયાની અંદર દુઃખી માણસો બહુ છે, તકલીફવાળા માણસોની સંખ્યા બહુ જાય છે, જેને ખાવાનું મળતું નથી એવા માણસો બહુ જાજા છે, જેની પાસે જીવવા માટેની કેટલીક જરૂરિયાતો પણ નથી એવા માણસો બહુ મોટી સંખ્યામાં છે, જેની પાસે ખરેખર શરીરના અવયવો નથી એવા અનેક માણસો છે, જેની પાસે માણસ બોલી પણ ન શકે એવા કેટલાક માણસો જે મૂંગા છે, કેટલાક માણસો જે અંધ છે, જો જોઈ શકતા નથી, કેટલાક માણસોને પગ નથી, આવા અનેક માણસો માટે મને કરુણા ઉત્પન્ન થાય. મેં મારા જીવનને કરુણાને બહુ મોટા વિકાસની ભૂમિકા ઉપર લઈ જવાનો પ્રયત્ન કર્યો. મારી પાસે આવતી કોઈ પણ બાબત મેં બતાવી એમાંની કોઈ પણ બાબત તરફ મારી હું કરુણાને સતત રીતે વેવડાવતો. મારાથી જે બનતું એ, મારી પાસે પૈસા હોય તો પૈસા, શક્તિ હોય તો શક્તિ, બીજાની પાસેથી મદદ લઈને પણ હું આ કામ કરતો. આ મારી ત્રીજી વધારાની મહત્વની બાબત છે. અને મારા જીવનમાં ત્રણ બાબત ઉપર મેં કામ કર્યું. એક પ્રેમ, બીજું જ્ઞાન અને ત્રીજું કરુણા.
મારે આ વાતને એમ કહેવી છે કે હજી મારા કેટલા વર્ષો બાકી છે મને ખબર નથી, પણ જેટલા વર્ષ મારે જીવવાના હશે એ બધાની અંદર મારે આ ત્રણ જ બાબતો ઉપર વધારેમાં વધારે કામ કરવું છે. મારી જિંદગીમાં બીજું કંઈ પ્રાપ્ત મારે કરવું નથી. માત્ર ને માત્ર પ્રેમનો પ્રવાહ વહેવડાવવો છે, માત્ર ને માત્ર જ્ઞાનને ભેગું જ કરવું છે, જ્ઞાનની પ્રાપ્તિ કરી સમાજને આપવું છે અને છેલ્લે કરુણા, એ મારી પાસે જે છે એ કરુણાને વહોડાવે છે. માત્ર એટલું જ નહીં, પણ જો કદાચ કુદરત મને નવો જન્મ આપે અને એ નવા જન્મમાં પણ જો મારે મારી પોતાની વિચારોથી, મારા પોતાના જ્ઞાનથી જો મારે ખરેખર જીવવાનો પ્રસંગ આવે પછીની જિંદગીમાં, તો પણ હું માત્ર આ ત્રણ જ બાબતો ઉપર મારું પછીનું બીજું જીવન પણ પસાર કરીશ. હજી હું તમને કહી દઉં કે માત્ર બીજો બીજો જન્મ જ નહીં, મારા જન્મો જેટલા મળતા રહેશે એ બધા જ જન્મોની અંદર માત્ર ને માત્ર આ ત્રણ બાબતો ઉપર જ મારે જીવવું છે, ફરી ફરીને આવું જ જીવવું છે. અને આ વાત મારા મનમાં હું એકદમ ઘટ્ટ રીતે હું સ્વીકારું છું અને મને પોતાને એનો બહુ મોટો સંતોષ છે. મિત્રો, બર્ટ્રાન્ડ રસેલ આપણને શું કહે છે? સમગ્ર માનવ જાતને શું કહે છે? કે તમે પૈસા ભેગા કરો, તમે મોટા ધનવાન બનો, એ વાત અગત્યની નથી. તમે કદાચ બહુ મોટા મહાન વ્યક્તિ બનો કે મોટા પ્રતિષ્ઠિત બહુ મોટી બને, તમને ખૂબ સન્માન આપે, એ અગત્યની વાત નથી. તમારા માટે કોઈ સારું બોલે, પ્રશંસા કરે અને તમે આનંદ અનુભવો, એ બધી જ બાબતો નકામી છે. તમારા જીવનની અંદર કુદરતે જે આપણને જીવન આપ્યું છે અને એ જીવનને જો ખરેખર માણવું હોય, એ જીવનને ખરેખર તમારે ઊંચા લેવલ ઉપર લઈ જવું હોય, અમારે તમારા જિંદગીના એક સાચા ઉદ્દેશ સાથે કામ કરવું હોય તો પ્રેમ, જ્ઞાન અને કરુણા આ ત્રણ બાબતો ઉપર તમે જો કામ કરશો તો તમને આ પૃથ્વી ઉપર આવ્યા છો એને માટે તમને કોઈ અફસોસ નહીં રહે. અને બાકીના બધા માટે હું એમ કહું છું કે એણે પોતાના જીવનને વેડફી નાખ્યું છે. સૌને ધન્યવાદ.